બનાસકાંઠાના યાત્રાધામ અંબાજી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ ભક્તિભાવપૂર્વક માતાજીના દર્શન કર્યા. મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ સ્ટોન આર્ટિઝન પાર્ક, એકાવન શક્તિપીઠ પરિક્રમા, માંગલ્ય વન અને કુંભારિયા જૈન દેરાસરની મુલાકાત લીધી. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ સમાન વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ માતાજીના ભક્તિભાવપૂર્વક દર્શન અને પૂજા અર્ચના કરી હતી. ગૃહ રાજ્યમંત્રી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ બનાસકાંઠા કલેક્ટર શ્રી આનંદ પટેલે માતાજીનો ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. અંબાજી મંદિરના પૂજારી દ્વારા માતાજીની ચૂંદડી ઓઢાડીને તેમનું બહુમાન પણ કરાયું હતું. યાત્રાધામ અંબાજીની મુલાકાત દરમિયાન મંત્રીશ્રીએ સ્ટોન આર્ટિઝન પાર્ક, ગબ્બર ખાતે આવેલ એકાવન શક્તિપીઠ પરિક્રમા કરીને તેલિયા નદીનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ માંગલ્ય વન અને પ્રસિદ્ધ કુંભારિયાના જૈન દેરાસરની મુલાકાત પણ લીધી હતી. મંત્રીશ્રીએ મુલાકાત પ્રસંગે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર શ્રી આનંદ પટેલ, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, અંબાજીના વહીવટદાર શ્રી આર કે પટેલ સહિત વન વિભાગના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠાની મુલાકાતે હર્ષભાઈ સંઘવી ગૃહ રાજ્યમંત્રી યાત્રાધામ અંબાજી ખાતે માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી પાર્ક એકાવન શક્તિપીઠ પરિક્રમા કરી માંગલ્ય વન અને કુંભારિયા જૈન દેરાસરની મુલાકાત લીધી હતી. બનાસકાંઠાના કલેક્ટર આનંદ પટેલ તેમજ બનાસકાંઠા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા પણ ઉપસ્થિત રહ્યા હતા. યાત્રાધામ અંબાજીની મુલાકાત દરમિયાન મંત્રીએ આર્ટિઝન પાર્ક ગબ્બર ખાતે આવેલ એકસો એકાવન શક્તિપીઠ પરિક્રમાને.